Chhotaudepur sub jail ખાતે સ્વરોજગાર તાલીમ કોર્સનો શુભારંભ જિલ્લા કલેક્ટર શ્રી ગાર્ગી જૈનના હસ્તે કરાયો હતો. રાજ્યના જેલ વિભાગના ડીજીપી શ્રી કે એલ રાવના માર્ગદર્શન હેઠળ રાજ્યની તમામ જેલોમાં કેદી ભાઈ બહેનો માટે અલગ અલગ પ્રકારના તાલીમ કોર્સ શરૂ કરવા માટે સૂચના આપવામાં આવેલ હતી, જે અંતર્ગત છોટાઉદેપુર સબ જેલમાં સજા ભોગવી રહેલા કાચા પાકા કામના કેદી ભાઈ બહેનો પણ નવરાશની પળોનો સદુપયોગ કરી જેલમાંથી મુક્ત થયા બાદ આજીવિકા મેળવી શકે એવા ઉદ્દેશ્યથી બરોડા સ્વરોજગાર વિકાસ સંસ્થાના સહયોગથી જૂથ પ્રોજેક્ટ ઉદ્યમી તાલીમ શિબિરનો શુભારંભ જિલ્લા કલેક્ટર ગાર્ગી જૈનના હસ્તે કરવામાં આવ્યો હતો. આજથી શરૂ થયેલ આ તાલીમ તેર દિવસ સુધી ચાલશે, જેમાં શણથી વિવિધ બનાવટની તજજ્ઞો દ્વારા તાલીમ આપવામાં આવશે. આ તાલીમ શિબિરમાં બત્રીસ પુરુષ અને ત્રણ મહિલા કેદીઓ તાલીમ મેળવશે.
તમને રોજગારીની તક મળશે. જો તમે અહીંયા શીખશો તો તમે બહાર જઈને એના ઉપયોગ કરી શકશો અને તમે અહીંયાથી સર્ટિફિકેટ પણ મળશે તાલીમ પત્યા પછી. તો એના કરતાં તમને બેંકથી લોન પણ મળી શકશે અને તમ તમે આપણા સમાજમાં પુનઃસ્થાપિત થશો. તમે રોજગારી મળીને તમારા જે ફેમિલી છે એના પાલન પોષણ કરી શકશો અને આપણા અહીંયાના જે ટાઈમ છે એના પોઝિટિવ યુટિલાઇઝેશન થશે, એના માટે આ તાલીમના આયોજન કર્યા છે. તો હું ઈચ્છા રાખવા માંગુ છું કે તમે આ તાલીમના હંડ્રેડ પર્સન્ટ યુટિલાઇઝેશન લો અને હંડ્રેડ પર્સન્ટ શીખો અને જ્યારે તમારી તાલીમ પૂરી થશે ત્યારે અમે લોકો અહીંયા ફરી આવીને તમારા જે એક્સપિરિયન્સ હોય આ શેર કરવા માંગીએ.
નમસ્કાર. આજથી પેંત્રીસ લોકોની તેર દિવસની ટ્રેનિંગ અહીંયા શરૂ થઈ છે. એમાં જેલ તંત્ર અને જિલ્લા વહીવટી તંત્ર અને આરસેટી મારફતે આ ટ્રેનિંગ યોજવામાં આવી છે. એમાં મોટા પાયે સિલવણની ટ્રેનિંગ એમને આપવા માંગીએ છીએ, જેનાથી આ લોકો સમાજમાં પુનઃસ્થાપિત થઈને સ્વરોજગારી મેળવીને આપણા પરિવારના પાલન પોષણ કરી શકે છે. એમાં એક કમ્યુનિકેશન સ્કિલના પણ મોડ્યુલ છે, જેનાથી એમને બેસિક કમ્યુનિકેશન સ્કિલ શું હોય છે, માર્કેટિંગ સ્ટ્રેટેજી શું છે, કેવી રીતે આપણે આપણે પ્રોડક્ટ બનાવીને એની માર્કેટિંગ કરી શકાય, આ બધું બધું પણ લઈ લીધું છે. તો એના કરતાં આ જે ટ્રેનિંગ પ્રોગ્રામ છે આ એક ઇન્ટિગ્રેટેડ પ્રોગ્રામ બની જશે. Thank.
Saeed Somra, Divyang news, Chhotaudepur.